કચ્છના એક નાનકડા ગામમાં રમણભાઈ અને તેમની પત્ની સુમિત્રાબેન રહેતા હતા. રમણભાઈના દીકરા વિવેકને ગ્રેજ્યુએશન કરવાનું હતું અને એનું એક જ સપનું હતું કે તે મોટો બિઝનેસમેન બને. વિવેક અભ્યાસમાં ખૂબ જ હોશિયાર હતો અને તેની મહેનત માટે ગામમાં પ્રસિદ્ધ હતો. વિવેકે એમબીએની ડિગ્રી મેળવવા માટે અમદાવાદની પ્રતિષ્ઠિત યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવ્યો. તેના માતા પિતા એ માટે ખૂબ જ ગર્વ અનુભવી રહ્યા હતા, પરંતુ એમને ફક્ત એક જ ચિંતા હતી અને તે પૈસાની હતી. વિવેકના અભ્યાસ માટે વિમલભાઈએ સાવતી જમીનના એક ભાગને વેચી દીધો. ઘરની સ્થિતિ કથળેલી હતી, પણ વિવેકના સપના માટે કોઈ પણ ત્યાગ કરવા તૈયાર હતા. વિવેક યુનિવર્સિટી ગયો અને ત્યાં અભ્યાસમાં પોતાને લીન કરી દીધો. પ્રથમ વર્ષમાં તે યુનિવર્સિટીના ખૂબ જ હોશિયાર વિદ્યાર્થીઓમાં ગણાયો. બીજા વર્ષે જ્યારે દરેક વિદ્યાર્થી ઇન્ટર્નશીપ માટે યોગ્ય કંપની શોધવા લાગ્યા, ત્યારે વિવેક પણ અન્ય વિદ્યાર્થીઓની જેમ પાગલપણે સંસ્થાઓમાં અરજી કરવા લાગ્યો. ઘણા પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં ઇન્ટરવ્યૂ આપ્યા, પણ કોઈથી ઠીક સમાચાર ન મળ્યા. કેટલાક સમયમાં જ વિવેક થાકી ગયો અને નિરાશ થઈ ગયો. એક દિવસ જ્યારે વિવેક પોતાના હોસ્ટેલના રૂમમાં બેઠો હતો, તેને પોતાના પિતાના પગરખાં યાદ આવ્યા. રમણભાઈએ જીવનભર ઘણું ધીરજ રાખ્યું હતું. વિવેકને માતા પિતાના ત્યાગની ભાળ આવી. એને સમજાયું કે તે ચિંતિત થઈને હાર ન માની શકે. એનાથી પ્રેરાઈને વિવેક ફરીથી કામમાં લાગી ગયો. વિવેકે દમણની એક નાની કંપનીમાં ઇન્ટર્નશીપ માટે અરજી કરી. તે કંપની પોતાના વિકાસ માટે યુવાન અને ઉત્સાહી પ્રોફેશનલને મદદ કરવા માંગતી હતી. વિવેકે ત્યાં ઇન્ટરવ્યૂ આપ્યું અને તેને જવાબ મળ્યો કે તે પસંદ થઈ ગયો છે. વિવેક તત્કાળ દમણ ગયો અને એ કંપનીમાં કામ શરૂ કરી દીધું. કંપની નાના પ્રમાણમાં કામ કરતી હતી, પણ વિવેકે તેનું ધ્યેય ન ખોયું. તેણે દિવસ રાત એક કરીને મહેનત કરી. પોતાની બુદ્ધિ અને આવડતથી કંપનીને નવા ક્લાયન્ટો મેળવવામાં મદદ કરી. વિવેકની મહેનતનું પરિણામ દેખાવા માંડ્યું. કંપનીના આર્થિક ફાયદામાં વધારો થયો અને વિવેકની મહેનતનું ફળ મળવા લાગ્યું. 6 માસ પછી કંપનીના માલિકે વિવેકને હેડ ઓફ માર્કેટિંગના પદ પર બઢતી આપી. વિવેક પોતાની નવી જવાબદારીને પણ પૂર્ણ નિષ્ઠા સાથે નિભાવવાનું શરૂ કર્યું. સમય જતાં વિવેકે પોતાની સ્કિલ્સ અને અનુભવથી કંપનીને નવી ઊંચાઈએ પહોંચાડી. વિવેકના કામ અને ધીરજની ગાથા હવે બધાને પ્રેરિત હતી. આજે વિવેકની મહેનત અને ધીરજના ફળે તે દમણની એક નાની કંપનીનો સીઈઓ છે. તે પોતાના માતા પિતાને ગૌરવથી મોટું ઘર આપી શક્યો અને ગામમાં તમામનું માન પણ મેળવ્યું. વિવેકના જીવનનો આ પ્રેરણાદાયક કિસ્સો ધીરજ કડવી હોય છે, પણ તેના ફળ મીઠા હોય છે એનું જીવંત ઉદાહરણ છે. આ વિવેકની કથા આપણને શીખવે છે કે જો આપણે ધીરજ અને મહેનતથી કામ કરીએ તો આપણી તમામ મુશ્કેલીઓનું નિરાકરણ મળી શકે છે અને સફળતાની મીઠાશ લઈ આવે છે.